લો એ આ બસો રૂપિયા બરાબર, વીસ રૂપિયા તમે કાલે સવારે વહેલા મને વ્યાજ આલી દેજો.
લઈ લે લઈ લે પૈસા લઈ લે.
લે લે વ્યાજ લાય વ્યાજ લાય
હાલ દે
ઉભો રે આલુ.
વ્યાજ લાય.
કો તો મૂડી હાલ દે. આ તો આગો ટકતો નહીં.
ઉભા તકલું.
અરે પૈસા.
પૈસા આલે તો માલ ખાવા આલે તો આજકાલ મને હે અલ્યા બોલો બોલો બોલો.
એટલે તારે આવું ચોપડા બાપડા બધું લઈને ફરે બુડા.
હા તો બધું કોમનું છે, તમને નહીં ખબર?
શાનું કામનું? ના શું વાત કરે?
આપણે એક નવી કંપની ખોલી છે. તારે અરે જબરજસ્ત કંપની.
ના હોય કંપની તે વાત છે.
હા મુએ મુએ
શાબાશ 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 શાબાશ. તે હાની કંપની ખોલી
હા હા આ બધા જો ઘણા ઘણા નામ છે બધા.
જોયા તો બધો અરુણજી, કિશનજી, મિલનજી. હા એટલે હાની કંપની ખોલી હતી?
હા હા હું લોન આલું છું બધાને.
ના હોય ફાઇનાન્સ કંપની?
તારે હા ફાઇનાન્સ કંપની.
શું વાત છે.
હા હા એરી એરી.
તે એક કામ કરજે કે મારે બાઈક આપો,
હા ના બાઇક ઉપર ના, બાઇક ઉપર ના ચાલવાનું.
થોડી લોન કરી આલજે બાઈક તો ઘર ઉપર કરી આલ
ના ના મારા એકલો મારા ઘરમાં હમાતો નહીં, નીચો રહેવા આવું નહીં, ઘર ઉપર નહીં થાય.
ભેંસ ઉપર તો પાછા હાની કંપની ખોલી હતી કે મેં ફાઇનાન્સ કંપની ખોલી, હાની કંપની ખોલી?
ના બે ઉપર નહીં થાય. અરે એવું નહીં, હું સ્પેશિયલ દારૂડિયા માટે, દારૂ પીવા માટેની લોન આલું હું.
હા શું વાત છે.
હા દારૂડિયા માટે.
દારૂ માટે? અરે દારૂ કદી પૈસા પાછા આવે?
એટલે દારૂડિયા જેવો તો કોઈ મોણા નહીં, ચોખ્ખામાં ચોખ્ખો એનો વ્યવહાર એટલે કેવો વ્યવહાર, આમ તરવેલી ધાર જેવો ફટ દઈને આલી દે.
કોઈ દારૂ પૈસા
આ જોવો આ બધાને આલે ને, આ બધા આ બધાનું વ્યાજ આવી ગયું.
ના હોય. અને વ્યાજ આવેલું હો? હોવે.
જોવો આ બસો આલું ના દસ રૂપિયા વ્યાજ, આ બસો ના દસ રૂપિયા, પચાસ ના દસ રૂપિયા, તો બધાનું વ્યાજ આવી જાય.
અરે હોવે જબર કોમ પડી ગયું.
બસો રૂપિયા લેવા હોય તો આલ દઉં હાલ.
ના મારે તો હું તો મારે તો
નહીં પીતા? પીવો પીવો પીવો, અરે પીવો, મજા આવશે.
જરૂર પડશે કીએ, જરૂર પડશે તો કીએ.
હા તો કોઈ લેવું જ કહેજો ને,
હા હા તો હું કીએ.
ખોટો ટાઈમ બગાડે. માં આટલી બે ઘરા ખાતું હોય હોય
એ આ રે
કોઈ ને અલ્ફટમ તો લઈ લેવા પાઈ દેવું હોય. આ મિલનજીના વ્યાજ તૈયારી છે હવે.
લે જો જઈ લે,
હું છે
વીસ રૂપિયા આલજે.
શું કરવા એ
આ મારા પગ તૂટા.
તે શું કરું? લાવો બે થૂકા મેલું.
તો તો કઈ આમાં ના થાય.
તાણ હાલે એમાં થાય.
વીસ રૂપિયા લાય ને તો વીસ રૂપિયા આલતી નહીં.
એ આટલી વખત તપેલું આવી હલાર તો બીજું આવશે કોક હમણાં.
મારે કોક કરવું પડશે.
કશું કરવાનું નહીં. જો આ તો જેટલા દારૂડિયા આયા ને જેટલા ગયા.
વીસ રૂપિયા આલે નહીં ને હોજી તારી વાત.
આ હજુ તો હું વાત છે ખાડામાં પડી રહ્યો છે, ઉપાડીને લાવવો પડશે.
આવું હું હજી મને ખાલી વીસ રૂપિયા ના આલે કયો. અરે અરે જોઈને અડક બુડો,
અલ્યા હું બુઢા અને ચમ આમ ડોલો ખોઈ ને કઈ ખબર પડતી નહીં.
આ પગ તૂટી રહ્યા ઓમ હાથે ઓમ હલતા નહીં
એટલે હવે તાર તો પાછું રોજ બે શિષ્ય જોવો હતું, એક આલો તો જોવો મને ખબર હે.
તાણ. અલે વીસ રૂપિયા જોતા હતા, વીસ રૂપિયા ના આલે બુડો. હું
અરે હું ના હાલે બુઢા તું એ તને શું ખબર પડે કોઈ?
શું કરું
રોજ જોતું હોય ને જોવે જ.
તાર પછી હું કરું? પણ પૈસા નહીં આલજો, તમે લાવજો.
મારા જોડે તો કોઈ પૈસા નહીં. હેડો
ન્યા કરો તાર.
એટલે અલ્યા હું પૂરા પૈસા પૈસા કરી છું.
ચમ
પૈસા તો છે
લાવો તન.
પણ હું કહું એમ કરવું પડે તારે.
શું કરવાનું?
અને તારે મને બે પાલો તો પાવ જ પડે. બોલ યાર, પૈસાનો પૈસાનો પણ પૈસાનો વર કરી આલું તારે.
મારે પીવાનો, તમારે થોડો પીવાનો કોઈ.
એક જણા આપણા ગામમાં છે, ખબર ઓળખી તું? પેલો હોમ તો હોમ તો ઓળખો, નવી કંપની ખોલી હે.
કોણ? ઓવા ઓળશો હની.
અલ્યા હું હની સ્પેશિયલ ફાઇનાન્સર થઈ ગયો, ફાઇનાન્સર.
હા હા,
અને કેવો પાહો સ્પેશિયલ દારૂડિયાને જ લોન આલવાની.
પણ લોન હોય વીસ રૂપિયા નહીં, લોન છે જ ના ભરું.
અલ્યા તને લોન આલશે આલશે. તું એક કામ કર, હેડ મારા હંગા તો તું પેલા જા.
હા હમ
એ હશે એના ખેતરમાં કહો તો એ હમણાં હાલ સુધી મને તો તો ભેગો થયો અને ચોપડો છે એના હાથમાં.
એવું હતું. હા
બસો રૂપિયાનું વીસ રૂપિયા વ્યાજ લે.
હા, વીસ રૂપિયા ડાયરેક્ટ બાર રૂપિયા દે.
કેટલું હોય? દસ રૂપિયા.
હા,
તારું થઈ જાય ને મારું થઈ જાય. જા ખોડ ખોડ ખોડ, મને ટોકો પાડજે.
હું જઉં હાલ જ.
એના ખેતરમાં હોય તો મને ટોકો પાડજે, હું આવું.
હાર હાર. લે આમ તો ચો હશે હવે. એ આવે તો સર લાગે, દેખાય થોડું થોડું.
આવવાનું આટલું બાકી વાનું. અરે અરે છોકરા જોતો નહીં તો ભટકે છે.
અલા બધું.
આ તો હિસાબ છે, હિસાબ.
અલ્યા મને એક જણ કહેતો હતો કે લોન આલો તમે.
હા એ તો વાત સાચી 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 હો, સો ટકા સાચી.
સાચી વાત.
હાલો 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 હાલો. પણ કને લેવાની છે?
મારો
તું દારૂ પીધેલો હાથો એટલે આવજે.
એટલે પણ થોડો જ પીધો હતો.
પણ એ કહું તું નહીં ભલી કી પણ બસો રૂપિયા આલું તો વીસ રૂપિયા રોજે રોજ આલવા પડશે મને વ્યાજના.
ચમ
અને મૂલી નહીં આવે તો ચાલશે હાલ, પણ વ્યાજ હાલવાનું. મૂલી ચાર પાંચ વર્ષ હાલો, પચીસ વર્ષે હાલો ચાલે, પણ વ્યાજ હાલે જવાનું પચીસ વર્ષ સુધી રોજ વીસ રૂપિયા.
અલ્યા મને ચેવી જ ના કેવું.
પણ વાપાલ તું તો ભરાવા લાગતો નહીં મને. તારે જમીન લેતો આય જા જા, જમીન લઈને આવજે જા.
જમીન લાવવો પડશે, જમીન લાવવો પડશે.
હે હોજ ને તાર તું ના ભલું તો શું કરવાનું? કરા જો લેવાના વીસ રૂપિયા.
હા રેડો તને.
હાલ લઈને આવ, હું આવું ભલું કલીવાલ. ચાલ તો જમીન કોઈ નહીં થાય.
પણ ક્યારથી વીસ ક્યારથી વીસ રૂપિયા હાલતો નહીં, ભરવાની વાતો કરે.
હા દારૂ અરુણ અરુણજી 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 નોમ હતું, અરુણજી નોમ લખાયું છે.
હા, નામ લખાયું અરુણજી.
ઓહો આવ્યું અરુણજી. ઓહો
હા, પેલો હેડે જાય. એ વાહ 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 વાહ.
બોલાવો, પણ તમારે જમીન જવું પડશે. હું તો નહીં હાલું
હા હા, હું પેલા હું પેલા એને પૂછી લઉં.
શું હતું
પૂછી લો, નક્કી કરજો પા.
ઓનલાઈન લોન લઈ લે, નહીં નહીં ભરવા આપ. હું કહું
એવું?
આ રહ્યો છોકરો
અલ્યા છોકરા, અલ્યા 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 હાલું મેં આકાશ આ કહું લોન તો આલી દો, પણ અરે જમીન જમીન થાય, જમીન જમીન
કંટાય છે મને મારે.
ઓવા ઓવા કીધું.
ઓ હું જમી છું
એવું જમીન ની થાય કરો પેલા
સમજાય. બે બે પાલો મારો.
કેટલી? બસો બસો ની બસો ની. હા હા ચાલ સાયકલ છોકરા બે ની જોવા. અલે નહીં, વાય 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 વાય.
એટલે ભય ના
હા તો આપણે મને આલો.
ના માર પેલું તૂટી જાય પેલું વેજ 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 લેસેલું વેજ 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 વેજ
અરે ના તૂટી જાય.
અરે ભૂલી ના
વેજ. હા એટલે એટલે બસ થઈ જાય થઈ જાય.
કેટલા કરી કેટલા થઈ કરી કરી હાલો પૈસા હાલો.
લો એ આ બસો રૂપિયા બરાબર, વીસ રૂપિયા તમે કાલે સવારે વહેલા મને વ્યાજ આલી દેજો. કાલે પાંચ વાગે હોજનાના એટલે તમે આલી દેજો. જો
હાલ દયો.
એટલે મૂલી નહીં લેવી હાલ હાલ કોઈ
અલે
હા હા હા
વ્યાજ આલજો ખાલી વીસ રૂપિયા.
એ નહીં એ નહીં હાલે, અરે નહીં હાલે તો હું તો બેઠો હું હું તો બેઠો હું.
હા એ એટલે હા એટલે આવું કીધું.
હે એ નહીં હાલે હું તો બેઠો હું.
હા તમે હાલ લેવો ને હાલ હાલ. એટલે હું કીધું એટલે તો બેસો એમ કીધું કે હું બેસો એમ એમ તમે એમ કીધું કે તો બેસો કે
બસો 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 મારે થોડી કોઈ ના છે તને વધારે થઈ ગયું. હું મેલ દો પાકીટમાં.
હે
તું જા તું જા. જબર મજા આવી જાય ઊંઘવાની. લે કોઈ એસી બંધ બંધ ના કરતા.
આ પેલા પેલા આલિમજી નું વ્યાજ આવી ને હવાલાનો ડાલો ચાલ ડાલો હાથમાં થયો આવી ને. અલ્યા આ તો કાલ આ લઈ જાય રે. અલ્યા એ એ
અરે મારી એસી જ્યાં બંધ કરી લે.
અલ્યા એસી નહીં, હું તો વ્યાજ લેવા વાળો છું. આ અલે તું તો કોઈ સોફામાં નહીં હું જો તું તો વાન વગડામાં પડે છે રસ્તા વચ્ચે વચ્ચે.
હનુ વ્યાજ આ ચાલુ રહ્યું ને એસી.
લા એક નંબર ના લાલુ થઈ ગયો તો લોટો માલ્યો. લા માલ વેજ લા, તું તો પીન પડ્યો લા છે વીસ રૂપિયા વેજ લા માલું. એ માલું વેજ લાય.
હનુ વ્યાજ કને મન તો કશું કોઈને લોન નહીં આલી.
યા લોટા માલ્યા મને વેજ તો આલુ પડશે. આ ચાલુ થઈ, આ ચાલુ થઈ ગયું, આ ચાલુ થઈ ગયું.
મારી એસી ચાલુ કરીને બંધ કર,
આ દેખાય તને લસેલું દેખાય? સહી દેખાય?
મને નહીં ખબર.
અલે અરે હું
અલ્યા ઇલમજી ઉભું લાગજો. અલ્યા
મારું એસી જ્યાં બંધ કર્યું લે.
એ અને આ તો ડడ్ડો થઈ ગયું લે.
અલ્યા આ તો એક નંબર નો લાલુ જે થઈ ગયો.
હા દારૂ થઈ હાલે કાલ બહ રૂપિયા લે બહે બહનો ભેગો પી ગયેલો મને મને બે પાલવાનું કીધું તો મને આલ્યો નહીં લે.
કોને તમે તો મને હલવલાવી વેજ. હવે એક
હા
એ આવું છે આ તો મને હવે શું કે છે ખબર છે?
હા
હું તો પૈસા લીધા છે, હું સારા આલુ ને આવું બધું કે છે.
એ તો એની સહી હે ને,
થઈ છે થઈ તો કે હું તો લસું તો તમે હાથે લસું એમ કે છે.
એની બૈરાનો કલ્લો વેચી મારશું આપણે, પણ પૈસા તો લે હું.
હા પણ
હા
એસી ચાલુ કરો લે.
મારા વન વગલામાં એસી તો લાવી કો.
લઈ લે લઈ લે પૈસા લઈ લે.
લે લે વેજ લાય વેજ લાય
હાલ દે
ઉભો રે આલુ
વેજ લાય.
કો તો મૂડી હાલ દે.
ઉભો રે.
આ તો કોઈ ટકતો નહીં.
ઉભા પકલું.
અરે પૈસા અરે પૈસા
અરે ઇલમજી આ નો પૈસા આલે તો માલ ખાવા આલે તો આજકાલ મને માલે આપો માલે
નહીં આલવાના પૈસા
પૈસા તું લીધા ચાલવા પડે. લીધા
હું તો
નહીં લીધા.
લીધા
એક કામ કરો, માલ એના જોડે લઈ લે તમે ડોમિને ચાલ તમારી સહી છે લાવો હેડો. આ જો આ લઈ જુઓ
તો સહી મારે
અરે મારી રેલગાડી બેસજો હું.
પૈસા લાવો લાવો હેલો.
તારા જોડે કોઈ હાલે એવું નહીં. એ લુખો
ના ચાલે ઓમો તો ચાલશે જ નહીં.
એ લુખો એક નંબર નો લુખો.
ઉભા લો, આ ગાડી લાટલા લગાવજો.
હા મારી રેલગાડી નડે નહીં.
લઈ જા લઈ જા લઈ જા લઈ જા દે લઈ જા દે લઈ જા દે તો આવીને લઈ જા લઈ જા દે.
ગાડી તો હું લઈ જાયો, પૈસા આ વેજ આલી દેજો ને લઈ જજો.
મારી રેલ રેલગાડી લઈને અડો ઈ.
સાચી આ તો હું લઈ જાયો હવે.
ના એટલે ભય ના પડે ફેર.
અને અલ્યા અલ્યા વાત કહું, અલ્યા વિલંબી આવન તો ચાલુ કરવાનું, પણ ચેડથી હેડાડવાનું.
અરે ફેર ભય ના પડે. હે, તું તાર લઈ જા આલી. એ તાર તું તાર તું બધું જોજે. મોન ઘેર મેલતો આવું,
હા, હું ડ્રાઈવર લઈને આવું હાલ આ પટાણ. હાલ હાલ ડ્રાઈવર લઈને આવું, પણ લઈ જાઓ, લઈ જાઓ.
મને ઘેર મેલતો. લ્યા પેલો ડ્રાઈવર લેવા છું. લઈ જા,
મને લેતા જજો રેલગાડીમાં.
બેસી જાવ ને.
અલ્યા બાઈક તો હવે પણ થતો ગયું, મને તો ડ્રાઈવર ના મળ્યો એવો વિચાર આવ્યો, લાવ ગપા કરીને જતો રહું. તો હું તો ઉપાડવા આવ્યો તો બાઈક કીધું ઉપાડીને ઘેર લઈ જઉં, તે આટો તે હજ નહીં. અલ્યા વિલંબી, અરે પેલું હું બાઈક મેલું તો કીધું ઉપાડીને ઘેર લઈ જઉં, ડ્રાઈવર નતો તે.
એ એ તારી અને મારી બેની ચોટી કમ કરીને નાહી ગયો.
અરે બાઈક તો જો બાઈક
હોભળ, આ ધંધો રહ્યો ને, આવો દારૂડિયો લોન આલવાનો ધંધો કરી અને તું કોકનો ઘર ભગાવવાનું મેલ. સોનો મોનો અમો તો વીઘો જમીન તારે વેચવી પડશે.
મોટું પણ કેટલા આલ્યા જો,
હવે જે હાલે એ બધું આ આમ કરી અને ચોપડો વાહી દે, આ ચોપડો વાહી દે અને સોનો મોનો ઘેર ડોસી બે રડી ખો.
ત્રણ લાખ રૂપિયા આલ્યા હે. અરે મારું વ્યાજ
શું કીધું?
એવું કરવું પડશે, બંધ કરી દો.
આ ધંધો ના કરાય, કોકનો ઘર ભગાય.
દારૂ વ્યાજ ના ના હાલે લોન, દારૂ લોન નહીં હાલવાની.
ના લાય, ના લાય, તારા જોડે પૈસા લઈ લઈને વધારે ફાટી ગયા બધા દારૂ. એટલા ધંધો ના કરતો.
હા વાત સાચી, આ બધા ન્યાહાકા લાગે ને.
કહી દે કેમેરામાં કે કોઈ દારૂ કોઈ દારૂ પૈસા આલવા.
જય માતાજી મિત્રો, નમસ્કાર.
હા,
ચલો હું આ જે કર્યું છે એ મનોરંજન માટે વિડીયો બનાવવામાં આવે છે, તો કોઈએ પણ દારૂડિયાને લોન આપવી નહીં, કોઈએ આ પૈસા આપવાના એટલે કથા ઉઠી જા,
અને તમે તમારો પાટિયો ફરી જા.
પાટિયા ઊંચા થઈ જાય.
તો વિડીયો ગમો તો સરસ મજાની કોમેન્ટ કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને દારૂડિયાને તો હાલતા જ નહીં, મહેરબાની કરીને, મારે જેવી દશા થાય થાપો ખાધા તૂટી જાઓ.
તો વસ્તી.